નમસ્કાર સાથીઓ, આજે વાત કરવી છે પ્લાસ્ટિકના પ્રદૂષણ વિશે. આપ સૌ જાણો છો કે પ્લાસ્ટિકનું પ્રદૂષણ આપણા જીવન માટે કેટલું ખતરનાક છે અને ગંભીર પરિણામ નોતરનારું છે. એનાથી આગળ પ્લાસ્ટિકનું પ્રદૂષણ સમગ્ર સજીવ સૃષ્ટિને પણ બરબાદ કરનારું છે અને નાશ કરનારું છે. આ ગંભીર મુદ્દો અને એને લઈ એની અસરોને લઈ સરકાર સંપૂર્ણ મૂંગી છે. સપ્ટેમ્બર બે હજાર ચોવીસમાં બ્રિટન યુનિવર્સિટી ઓફ લીડ્સનો એક રિપોર્ટ આપણી સામે આવ્યો. આ રિપોર્ટમાં એ દર્શાવે છે કે વિશ્વમાં તમામ દેશો પાંચ પોઈન્ટ સાત કરોડ મેટ્રિક ટન પ્લાસ્ટિકનો કચરો ફેંકે છે. કુલ કચરામાં ભારતનો હિસ્સો એક લાખ કરોડ મેટ્રિક ટનનો છે. એટલે કે ભારતવાસીઓ અને ભારત દેશ સમગ્ર વિશ્વમાં પ્લાસ્ટિકનો કચરો ફેંકવામાં નંબર વન છે. આ છેલ્લા દસ વર્ષની અંદર પ્લાસ્ટિકનું ઉત્પાદન, પ્લાસ્ટિકનું રિસાયકલિંગ અને પ્લાસ્ટિકનું પ્રદૂષણ જે કોમ્બિનેશન સેટ થવું જોઈતું હતું એમાં સરકારોનો એક અહમ રોલ હતો, એ સરકારે રોલ નથી નિભાવ્યો. એના કારણે પ્લાસ્ટિકનો વપરાશ વધ્યો અને એના કારણે પ્લાસ્ટિક જમીન ઉપર પડ્યું અને પ્રદૂષણના રૂપે આપણા સમગ્ર સજીવ સૃષ્ટિને નુકસાન કરતા સાબિત થવા લાગ્યું છે. આ દુનિયામાં જેટલું પ્લાસ્ટિક ફેંકાય છે એનો માત્ર દસ ટકા હિસ્સો તે રિસાયકલિંગ થાય છે. ભારત એમાં બહુ પાછળ છે. સરકારની જવાબદારીનો ભાગ છે કે પ્લાસ્ટિક પ્રદૂષણ ના થાય અને થાય તો એનું રિસાયકલિંગ થાય. સરકારમાં એમાં પણ આપણા દેશની સરકારો સંપૂર્ણ નિષ્ફળ છે. વિશ્વની અંદર પ્લાસ્ટિકની અંદર ભારત નંબર વન હોવું એ મારા, તમારા અને સરકાર માટે એ શરમજનક બાબત છે. પ્લાસ્ટિકમાં અને એના પ્રદૂષણના મુદ્દાને લઈ આજે પણ ભારત સરકાર છે કોઈ ગંભીર પરિણામો આવવા છતાં પણ કોઈ કદમ ઉઠાવવા માટે જઈ રહી હોય એવા પણ દૂર દૂર પણ એના સંકેતો દેખાતા નથી. હું એક અહીં યાદ અપાવું કે દેશના પ્રધાનમંત્રી જે આજે છે એ છેલ્લા દસ વર્ષની અંદર એને પંદર દેશોએ સત્તર વખત એનું આંતરરાષ્ટ્રીય લેવલે એનું બહુમાન અને સન્માન થયેલું છે. વિશ્વગુરુની દિશામાં એ પ્રધાનમંત્રી પોતે પોતાના સ્વાંગમાં એ જઈ રહ્યા હોય એવું દેશની સામે આ ચિત્ર આવી રહ્યા છે. બે હજાર અઢારમાં સપ્ટેમ્બર મહિનાની અંદર આ દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને સંયુક્ત રાષ્ટ્રસંઘે સર્વોચ્ચ સન્માન કર્યું. આ સન્માન જે છે એ આંતરરાષ્ટ્રીય સૌર સંગઠનના નેતૃત્વમાં હતું. આ સન્માન જે છે ચેમ્પિયન ઓફ the અર્થ નામથી, જે બે હજાર બાવીસમાં અને બાવીસ સુધીમાં ભારતને પ્લાસ્ટિકના ઉપયોગથી મુક્તિ અપાવવાના સંકલ્પ સાથે આપવામાં આવેલું હતું.
બરાબર સમજવાનો પ્રયત્ન કરીએ. આપણા દેશના વડાપ્રધાનને સંયુક્ત રાષ્ટ્રસંઘે ચેમ્પિયન ઓફ the અર્થનો એવોર્ડ આપણા દેશમાં બે હજાર બાવીસ પહેલાં આ દેશને પ્લાસ્ટિકથી મુક્તિ અપાવવાના સંકલ્પ સાથે એમને સ્વીકાર્યો હતો. બે હજાર અઢારની વાત કરું છું આ, પરંતુ આજે બે હજાર બાવીસને બદલે બે હજાર ચોવીસ છે. આપણા દેશના પ્રધાનમંત્રીએ પ્લાસ્ટિકને લઈ, એના પ્રદૂષણને લઈ, એનું અટકાવવાના મુદ્દા સાથે કોઈ આયોજન, કોઈ યોજના, કોઈ સ્કીમ આપણા સુધી પહોંચી ખરી? એક નાગરિક તરીકે આપણને સૌને સવાલ છે કે આ દેશના પ્રધાનમંત્રી એવોર્ડ તો લઈ લે છે, દુનિયા આપે એટલા, પરંતુ આ એવોર્ડ પાછળનો જે સંકલ્પ હતો એ એમને કોઈ પ્રકારે સિદ્ધ કરવાની મનસા ધરાવતા નથી.